નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચાર પર નજર કરી શરૂઆત કરી અમદાવાદથી અને વાત કરીશું વરસાદની. અમદાવાદમાં મેઘરાજાએ પધરામણી કરી છે. શહેરના સોલા, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો દિવસભરના ઉકળાટ બાદ વરસાદની પધરામણી થઈ છે. વરસાદ પડવાને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. સમગ્ર દિવસ દરમિયાન લોકોએ ઉકળાટનો અનુભવ કર્યો હતો અને ઉકળાટ બાદ આખરે વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. દિવસભરના ઉકળાટ બાદ વરસાદની પધરામણી થઈ છે. અમદાવાદમાં મેઘરાજાએ પધરામણી કરી હોય ત્યારે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. સોલા, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદી માહોલને કારણે અમદાવાદના પશ્ચિમ વિસ્તાર પ્રભાવિત થયા છે. વરસાદને કારણે, જેમાં વરસાદ પડવાને કારણે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વરસાદ પડવાને કારણે લોકોએ ઉકળાટમાંથી રાહત અનુભવી છે. શહેરમાં સમગ્ર દિવસ દરમિયાન લોકોએ ઉકળાટનો અનુભવ કર્યો હતો. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ભાવેશ રાજપૂત. ભાવેશ, જણાવશો અમદાવાદમાં વરસાદી માહોલ કયા કયા વિસ્તારો વધારે પ્રભાવિત થયા છે?
વાત કરવામાં આવે તો Ahmedabad શહેરમાં ફરી એકવાર મેઘરાજાએ પોતાની બેટિંગ શરૂ કરી છે. છેલ્લા 1.5 કલાક જેટલા સમયથી ધીમી ધારે Ahmedabad શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જેમાં ખાસ કરીને પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો ગોતા, ચાંદલોડિયા, સોલા, સરખેજ, સેટેલાઇટ સહિતના વિસ્તાર છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને પૂર્વ અમદાવાદની વાત કરીએ તો વટવા, બાપુનગર, નારોલ, નિકોલ, વસ્ત્રાલ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે પણ જે રીતે આગાહી વ્યક્ત કરી છે, આગામી 2 દિવસ સુધી Ahmedabad શહેરમાં આ જ પ્રકારે વરસાદી માહોલ જોવા મળશે. ભદ્રેશ.
જી ભાવેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.